જય શ્રી કૃષ્ણ. આજે હું panjabi sabji બનાવવાની છું, તો ચાલો રેસીપી શરૂ કરીએ. panjabi sabji બનાવવા માટે મેં અહીં એક કુકરમાં ત્રણથી ચાર ડુંગળી, ત્રણ ચાર ટમેટાં અને બેથી ત્રણ લીલા મરચાં લીધા છે. સાથે જ તમાલપત્ર અને તજ લવિંગ ઉમેરી રહી છું અને એ સિવાય આ બધા જ મસાલા સાથે સાથે આપણા બેઝિક મસાલા જેમ કે એક ચમચી હળદર પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર અને થોડું ધાણાજીરું પાવડર અને સાથે જ થોડું મીઠું ઉમેરી અને બધું જ બરાબર હલાવી લેવાનું છે. સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે અને ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ બધું જ પાછું થોડું ગળી જશે, એટલે એ ક્વોન્ટિટીને ધ્યાનમાં રાખીને આપણે મીઠું ઉમેરવાનું છે. અને એ સિવાય મેં આ રીતે લીલા વટાણાને આ કુકરમાં આ રીતે ઉપર મૂક્યા છે અને આ વટાણામાં પાણી ઉમેર્યું નથી, એને ફક્ત આપણે વરાળથી જ પકાવવાના છે. અને હવે કુકરમાં આપણે ત્રણ વિસલ આવે ત્યાં સુધી કુકર થવા દેવાનું છે. હવે આ કુકર જ્યારે બરાબર ઠંડુ થાય પછી જ આપણે એને ખોલવાનું છે. તો આ રીતે જ્યારે કુકર ઠંડુ પડ્યું અને જોયું તો આપણા બધા જ ડુંગળી, ટામેટાં વગેરે બધું સરસથી ચડી ગયું છે અને સાથે સાથે વટાણા પણ ચડી ગયા છે. તો આ બધું મિશ્રણ એક મિક્સર જારમાં લઉં છું. સાથે જ થોડા લસણની કળીઓ, થોડું આદું અને લીલું લસણ પણ લીધું છે અને ધાણાભાજી બધું જ સાથે મિક્સરમાં આપણે પીસી લેવાનું છે. પણ આ ડુંગળી ટામેટાં જે બાફીને રાખ્યા છે એ બિલકુલ ઠંડા પડે પછી જ આપણે મિક્સર ચલાવવાનું છે. હવે એક પેનમાં થોડું બટર અને થોડું તેલ, લગભગ એકથી બે ચમચા જેટલું તેલ હું મૂકી રહી છું અને બહુ જ ઓછા તેલમાં આપણે આ સબ્જી બનાવવાની છે. જો આ રીતે થોડું તેલ લીધું છે, થોડું બટર છે અને આ બંને બરાબર બટર ઓગળે અને મિક્સ થાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. આપણે જે ગુજરાતી દાળ શાકના વઘાર કરીએ છીએ એટલું બધું ગરમ કરવાનું નથી. ત્યાર પછી આપણે પીસીને રાખેલી ગ્રેવી એમાં ઉમેરી દઈશું અને ફરી ગ્રેવીને આપણે ધીમા તાપે હલાવતા રહી અને પકાવી લઈશું. હવે આ ગ્રેવીમાં પણ આપણે થોડા બેઝિક મસાલા ઉમેરવાના છે, પણ એ પહેલાં મિક્સરમાં રહેલી થોડી ગ્રેવી મેં પાણી ઉમેરી અને ફરીથી ઉમેરી દીધી છે. હવે આમાં આપણે ફરી થોડી હળદર પાવડર, થોડું લાલ મરચું પાવડર અને મીઠું તો આપણે પહેલેથી ઉમેર્યું છે એટલે હમણાં ઉમેરવાનું નથી. આ બધું બરાબર હલાવી લઈએ અને તમે ઈચ્છો તો આમાં પંજાબી સબ્જીનો મસાલો પણ ઉમેરી શકો છો, પણ હું આજે થોડું ઓછું સ્પાઇસી અને ઓછું ઓઇલી એવું પંજાબી શાક બનાવી રહી છું એટલે મેં અહીં વધારે પડતા ગરમ મસાલાનો ઉપયોગ કર્યો નથી. આ બધું જ બરાબર હલાવી મિક્સ કરી અને ગ્રેવીને સરસથી આપણે ચડવા દેવાની છે. જુઓ, બે જ મિનિટમાં આપણી ગ્રેવી ઉકળવા માંડી છે ત્યારે આપણે એમાં થોડું દહીં ઉમેરી દેવાનું છે. લગભગ એકથી બે ચમચી જેટલું દહીં ઉમેરી અને બરાબર એને પણ આપણે હલાવી લેવાનું છે. હવે આ દહીં બહુ ખાટું ના હોય એ ખાસ ધ્યાન રાખવાનું છે અને સાથે જ એમાંથી પાણી નિતારી અને આપણે દહીં ઉમેરવાનું છે. હવે બધું દહીં બરાબર મિક્સ થઈ ગયું પછી બાફીને રાખેલા વટાણા આપણે બધા ઉમેરી દેવાના છે. ત્યાર પછી આ સાથે જ મેં બીજા ગેસ પર થોડા ગરમ પાણીમાં પનીરને પલાળી અને રાખ્યું છે, તો એ પનીર પણ આપણે પાણી નિતારી અને આમાં ઉમેરી દઈશું. ગરમ પાણીમાં પલાળી રાખવાથી પનીર એકદમ સોફ્ટ બની જતું હોય છે. તો આ રીતે જુઓ, હવે આમાંથી આપણે પનીરના પીસ લઈ અને આપણી ગ્રેવીમાં ઉમેરી દેવાના છે. બધું જ પનીર આપણે લગભગ બસોથી અઢીસો ગ્રામ જેટલું આ પનીર છે, બધું જ પનીર ઉમેરી દઈએ અને બરાબર હલાવીને બધું મિક્સ કરી દઈએ. ત્યાર પછી મેં એક ડુંગળીને આ રીતે શેલ કરીને લઈ લીધા છે અને એક કેપ્સિકમ પણ મીડિયમ સાઇઝનું સુધારીને લીધું છે, એ પણ આપણે ઉમેરી દઈશું. તો ઉનાળાની ઋતુમાં જ્યારે આપણને બહુ વધારે પડતું તીખું અને તેલવાળું ખાવાની ઈચ્છા ના હોય ને છતાંય આપણને panjabi sabji ખાવાની ઈચ્છા થાય તો આ રીતે ઓછા તેલ મસાલાનો ઉપયોગ કરી અને આપણે બજાર જેવી જ panjabi sabji ઘરે બનાવી શકીએ છીએ. હવે આપણે આ બધું જ ઢાંકી અને લગભગ ત્રણથી ચાર મિનિટ માટે પકાવી લઈશું. જુઓ, ચાર મિનિટ પછી આપણા બધા જ શાકની અંદર આ ગ્રેવીનો ટેસ્ટ મિક્સ થઈ ગયો હશે અને આ રીતે આપણી panjabi sabji તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને સર્વ કરી દઈએ.
તો આ સબ્જી ખૂબ જ ટેસ્ટી બને છે, તમે જરૂરથી બનાવવાનો પ્રયત્ન કરજો. અને મારી રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ધાણાથી ગાર્નિશ કરી અને પરોઠા, ડુંગળી અને લીલા મરચાં સાથે આપણે સર્વ કરી દઈએ.